ત્રણ સિંહના મોતની ઘટના છતાંય સરકાર દ્વારા કોઈ ગંભીરતા નહીં. સમગ્ર મુદ્દે કેમ કોઈ પગલાં લીધા નથી, એનું કારણ શું છે? તંત્ર શા માટે મૂકદર્શક બની રહી છે? સિંહોના મોત મામલે રજૂ કરાયેલા તપાસ અહેવાલ મુદ્દે પણ નામદાર હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી છે.
જે ટ્રેકર હતા તો એમાંથી એક જણ નું નેગ્લિજન્સ હતું, કેમ કે એ ટ્રેક નથી કર્યું લાયનને, એટલે એને ડિસમિસ કરવામાં આવ્યું છે. અને બીજું એ બાકી જે બે ઇન્સિડન્ટ્સ છે એમાં એવું કીધું છે કે એ લોકો ઇન્ક્વાયરી કરી અને લાયન્સ ટ્રેકની આજુબાજુ ચાલતા હતા એટલે અકસ્માતો થયા છે. અને રેલવેઝે જે એફિડેવિટ ફાઇલ કરી અને એમાં એવું કીધું છે કે ભાઈ, લોકોમોટિવ ડ્રાઈવર્સ જે છે એ લોકોને પૂછવામાં આવ્યું તો ત્યારે સરખી કંઈ ડિટેલ્સ આપી નથી. જે ઇન્ક્વાયરી પણ કરવાની હતી સરખી રીતે એ પણ નથી કરી. ક્વેશ્ચન આન્સર ફોર્મમાં આખી ઇન્ક્વાયરી કરી છે. એટલે કોર્ટ આ બધું જોઈને બહુ જ આશ્ચર્ય હતી કે આ ડિપાર્ટમેન્ટ આ ઇન્ક્વાયરી ના કહેવાય, એટલે તમારે ઉચ્ચ સ્તરીય ઇન્ક્વાયરી કરવાની જરૂરત છે. એટલે આ બેસિકલી આઈ વોશ છે. અને અમે હવે ફોરેસ્ટ અને રેલવેઝના જે સેક્રેટરીઝ છે એ લોકોને કહીશું આમાં ઇન્ક્વાયરી કરવા માટે આ લાયનના મૃત્યુના બાબતે. હવે જે ટ્રેકર્સ છે એ લોકો લાયનનું મૂવમેન્ટ ટ્રેક કરતા હોય છે રેલવેઝની આજુબાજુમાં. ઇનફેક્ટ ખાલી રેલવેઝની આજુબાજુ નહીં પણ આખા ગીર ફોરેસ્ટમાં અને બધે કોર એ લોકો ટ્રેક કરતા હોય છે. એટલે એ લોકોની જવાબદારી બને છે કે એ લોકો અપડેટ આપતા રહે. હવે ચેઇન જે છે એ કેવી રીતે તૂટી છે એ તપાસ કરવાની જરૂરત હતી, પણ એ ક્યાંય થયું નથી. એટલે હવે સિનિયર ઓફિસર્સને બચાવવા માટે આ લોકોએ ટ્રેકર ઉપર બધું બ્લેમ નાખી દીધું છે કે ટ્રેકરે ઇન્ફોર્મ ના કર્યું હોય. હવે આ તો જ્યારે ઇન્ક્વાયરી થાય ત્યારે જ ખબર પડે શું હકીકત છે. રેલવેઝે એવું કીધું કે ભાઈ, એ લોકોને ઇન્ફોર્મેશન નહોતી મળી. લોકોમોટિવ ડ્રાઈવરે ના સ્ટેટમેન્ટ રેકોર્ડ કર્યા અને ફાઇન્ડિંગ્સ આપી દીધા છે અને કન્ક્લુઝન આપ્યું છે. એટલે આ બાબતે જે સરખી ઇન્ક્વાયરી થવી જોઈએ તો એ થઈ નથી. હવે ઓગસ્ટ 2023માં જે એ લોકોએ ફાઇલ કરી હતી એફિડેવિટ, એમાં જે મિનિટ્સ ડ્રો કરી અને એવું કીધું હતું કે ટ્રેન્સની સ્પીડ 20 કિલોમીટર પ્રતિ કલાકે રહેશે. જ્યારે હમણાંની જે નવો એસઓપી ફોર્મ કર્યું તો એમાં 40 કિલોમીટર, એટલે ડબલ the speed એ લોકોએ કરી નાખી. એટલે કોર્ટનું ધ્યાન આ દોર્યું છે મેં અને કોર્ટે કીધું પણ. અને જ્યારે ટેમ્પરરી કોશન ઓર્ડર્સ ઇસ્યુ કરવામાં આવે છે તો ત્યારે 30 કિલોમીટર થઈ જશે. એટલે જે ઓગસ્ટમાં 20 હતું એ સીધું હવે 30 અને પછી સીધું 40, એટલે ડબલ કરી નાખ્યું. એટલે કોર્ટે કીધું આ તો રમત રમવાની વાત છે, જૂઠું બોલાય છે, એટલે સરખું કોર્ડિનેશન નથી. એટલે કોર્ટે આ બાબતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેલવેઝને ટકોર કરી છે કે ભાઈ, આમાં હવે અમે ઇન્ક્વાયરી જ કરાવશું હાઈ લેવલે અને તમે નહીં કરો હવે આ બાબત.
Sir, next date ક્યારે?
જૂન મહિનામાં રાખી છે, લગભગ 26 જૂનની આજુબાજુ રાખી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો.